સમય બન્યો ને એક દાડો ગામમાં થઈ ચોરી. મહાદેવમાંથી ચોદીનો પાટ ને ચોદીની જોતો ને આવું બધું મહાદેવના ચતર ને બતર બધું સોર લઈ ગયા. મહારાજે હવારે ફરિયાદ કરી કે ભાઈ ગામવાળા બધા ભેળા થો, સરપંચ ને બધા આવો, ગામમાં ચોરી થઈ છે, મહાદેવના બધા દાગીના ચોરાઈ ગયા છે. સરપંચ આયા. સરપંચ કે બાપુ આમાંથી રસ્તો હવે તમે બતાવો, અમન તો હવે એમાં કોઈ ફેર પડે, અમે તો કદાચ ફરિયાદ કરીએ ને પોલીસ આવે, પોલીસ કોકને અજાણ્યાને મારી દે તો ખોટું આપણને પાપ લાગે. એટલે મહારાજ કે એમ કરો, તણ સંતો પાસે જુગતી હોય બીજું કોઈ ના હોય. ગુરુ મહારાજ કે એમ કરો, આખા ગામને એક બાજુ ભેળું કરો. આખા ગામના બધા લોકો મહારાજ ભેળા થયા અને કીધું કે ભાઈ જુઓ, ભોળાનાથની લિંગ ઉપર આમ ચાદર ફેરવી અને ચાદર ચાર જણા નાલી કે આ ચાદરના ચાર શેડા પકડી અને ઉભા રહો, આમાંથી જે ચોર હશે ને ઈરો નહીં નીકળે કે, અને જે ચોરી નહીં કરી ને ઈરો આ ચાદરની આર પાર નીકળી જતો રહે. એટલે પેલા ચાર જણા જેમ આપણે વરરાજાને પેલો સોયલો નહીં કરતા, એવી ચાદરના ચાર શેડા ચાર જણા ઉભા રહી અને ઉભા રહ્યા, એમાં આખું ગોમ નીકળી ગયું, પણ બધા નીકળી ગયા. મહારાજને કીધું મહારાજ બધું આખું ગોમ નીકળી ગયું પણ ચોર સાબિત થયો. તમે કહેતા હતા કે ચોર હશે નહીં નીકળી ગયા, પણ આખું ગોમ નીકળી ગયું પણ બધા નીકળી ગયા, હવે ચોર કને ગણવો? મહારાજ કે પેલા ચાર જણા નીકળ્યા જે પકડીને ઉભા થઈ ગયા કે ના એ તો નહીં કર્યા, તો એ વ્યાજ શીખતા. આ તો એવું છે, બીજાને પકડાવે પણ એ ના નીકળે. નીકળી જાજો સાહેબ, માણસનો અવતાર મળ્યો છે ને, એ સંતો કહે છે કે લઈ લે લઈ લે મનખાનો લાવ, ફરીથી તને નહીં મળે, નહીં મળે, તને જોયો નહીં જડે, આવો મનખાનો દાવ તને ફરી નહીં મળે. આ મળ્યો છે ને એ ફરી ફરી મળવાની વાત નથી સાહેબ. આ આયો છે જતો રહે એક પલમાં, એક ઘડીના છઠ્ઠા ભાગમાં એવો ઝાટકો આયો અને સાહેબ આમ શ્વાસ ઊંચો દાહે નેચો નહીં ઉતરી કે. અને એ દાડો બધુંય તમારે નહીં છોડવું હોય એ છોડી મેલજો. માટે જતા જતા પોતાના આત્માનું કલ્યાણ કરી લેજો. જે તમારા વિશ્વાસથી આવ્યો છે ને ધારણ થયો છે ને, અને એનું રક્ષણ કરવું ને એનું નામ જ ધર્મી. તમે જેને ધારણ કર્યો છે, તમને જોઈને જે ધારણ થયો છે અને જે આત્મા જે ધારણ થાય ને એનું રક્ષણ કરો, એ જ ધર્મ રક્ષિત રક્ષિતા. આ રોમે એની વાત કરી હતી. બાપાનો એક વચન પડ્યો અને કઈ કઈને વચન હાચવવા માટે થઈ અને આ અયોધ્યાની ભૂમિમાંથી જેને ડગલું મોડીને જીવતો શીખવાડી દીધું કે જો કોઈ ભાઈ ભાઈ ન લડાતા, એક શેઢા હારું કે કોઈ જમીન હારું, કોઈ ઘર હારું ન લડાતા. આ બધું તો પલમાં મૂકી અને વચન સંભાળ્યો. કેમ? સત્યવાદી સતના માટે જો હરિચંદ હાલ્યા બજાર. એ હરિચંદના પરિવારમાંથી જેટલા જુગો જુગ હેડ્યા આયા ને એમાં રામ આયા છે સાહેબ. અને રોમે આપણે બધાને મર્યાદામાં કેમ રહેવું? માની સાથે ભલે માં કઈ કઈ એમને વનવાસ આપ્યો ને, તોય જ્યારે વનવાસ ભોગવીને રાવણને મારીને આયા ને, હમણાં ભજનમાં એક વાત આવી હતી સુંદર સાહેબ, કે નગરમાં નર નારી લડતા હતા અને ધોબી બોલ્યો ધુતારો. સાહેબ, આ કાયા છે ને એક નગર છે, એમાં રામ છે, રામ છે એ રાજ કરી ગયો છે મોય, અને રોમ છે ત્યાં સુધી જ ગાદી ઉપર છે, બીજો કોઈ ગાદી પર બેસી શકાય હોય નહીં પાછો. અને એમાં ધોબી છે ને સદગુરુ છે સાહેબ, સદગુરુ છે, રોમ નહીં કહી શકે. એ રોમે સીતાજીને પાછા રાશે એવો હું નહીં થનારો. સીતાજી એટલે એ નહીં કે જે અયોધ્યામાંથી રામના સાથે ફેરા ફરે એ નહીં, એ અહંકારમાંથી આયેલી ભક્તિ હું ના રાખું. રાવણ અહંકાર હતો અને અહંકારના ઘેરથી આયેલી ભક્તિ હું રાખવા વાળો નથી. અને રોમને ખબર પડી કે હવે ઓનો ત્યાગ કરો. અને એ સમય જયારે ત્યાગ કર્યો છે ને, ત્યારે કોઈ બીજા રાખવા વાળા ન મળ્યા, સદગુરુ વાલ્મીક મળ્યા હતા. વાલ્મીકી ઋષિ માં સીતાજીનું સર્જન કરાયું ત્યાં કણ અને લવ ને કુશના જન્મ દીધા ને ત્યાં કણ બધું પાલન પોષણ કર્યું છે સાહેબ. એના સંસ્કાર રૂપી આપણે ઈ વાતને લઈ અને કદાચ જીવન જો જીવશું ને તો કોઈક આનંદ થાય અને કે થવાનો નથી. માટે ખૂબ જાગજો, હળી મળીને ભજન કરજો સાહેબ. સદારામ બાપા કહેતા કે થોડું કરજો પણ ઠીક કરજો. આપણે દેખાડો કશું વધારે કરવો નથી, પણ થોડુંક ઉતારી લેજો, સમજણમાં લાવજો. સમજણની વાત છે બહુ ન્યારી વીરા મારા, સમજણની વાત છે બહુ ન્યારી. એ સમજણ તો જીવનમાં આવી જાહે ને તો બેડો પાર, નહીં થાય. જો તો સમજણ જીવનમાંથી જાય તો તો પછી જોયા જેવી સમજણ જતી રહે એટલે પછી જોયા જેવી જ થાય, એ કોઈ ધડો ના કરાય. એટલે જેને જેને પરમાત્માનું ભજન પૂરા પ્રેમથી કર્યું છે ને, અને પરમાત્મા કોઈ પણ સ્વરૂપે કોઈ પણ ઘાટે આવી અને તમારું કામ કરી જાય છે. માટે હળી મળી ગુરુ મહારાજનું ભજન કરજો, આ રામને હૃદયમાં ઉતારજો સાહેબ. એ રામ છે ને એ અનાદિનો છે. આ તો સાકાર સ્વરૂપે આવીને આપણને જગતની રીત બતાવી ગયા છે. પણ બાપુએ કીધું ને કે એ રામ કેવો છે તો સર્વમાં વ્યાપક છે, એ નિરંજન છે, નિર્મય જેનું અંજન થઈ શકે છે. હું સુંદર કીધું હતું કે જળકેરી માછલી જળમાં વિયાણીને અધર ઈંડ જમાય, એ ઈંડામાં શીંડ નતો તો પવન કોથી આયા? જોઈ લો રમતા જોગી આયા. અરે સાહેબ, જો ઉધી આ ઈંડું હતું ને, ઈંડામાંથી જ બધું આવ્યું છે. ઈંડામાં બીજ હતું સાહેબ, બીજમાં પવન હતો, અને એ જ પવનની ગરમી જયારે અગ્નિ પડી ને તો એ અગ્નિમાં બીજ ફાટી ગયું છે. અને બે ફાટી જ્યાં છે, ઉપર આગ બનાવી છે ને ધરતી બનાવીને વચ્ચે તમે રહ્યા છો.
ખાવું ખાવ ભરતી આવી મનસા જોગણી, મનસા જોગણી શું શું લાઈ? પેલા જુગે કે જોગણી આવી, બ્રહ્માજીએ લાઈ. એક ઈંડું લાઈ, ઈંડના બનાયા બે ભાગ, પેલી બનાવી પૃથ્વી, પછી બનાવ્યું આમ. અને એ જો કદાચ આ ધારા આપણને જડી જાય તો જીવનનો બેડો એક પલમાં પાર થઈ જાય એવો છે. કોઈ જુદું નથી, સમજવાનું જ છે ખાલી. અને સમજાય નર અભય પદને પાવ્યાનો, જેલ જન્મ ગુમાયા. જે આ વાતમાં નથી સમજાય એનો જન્મ જો, જેને જેને ગુરુ મહારાજની આવા સંતોની વાતને સમજમાં લીધી ને એનો બેડો પાર થઈ ગયો છે. એટલે આજનો અવસર દલાણિયા પુરાની આ પવિત્ર ધરતીમાં વારંવાર સંતોના પગલા થાય સાહેબ, ખૂબ હૃદય આનંદમાં છે. સૌનું ગુરુ મહારાજ કલ્યાણ કરશે. એટલે વધારે ન કહેતા બધા હળી મળીને રહેજો, પરમાત્માનું ભજન કરજો, સંતોની સેવામાં ધ્યાન રાખજો, બહુ સારું જીવન જીવજો. ગુરુ મહારાજ કલ્યાણ કરશે, કરશે અને કરશે. એ જ વિનંતી સાથે સૌ સંતોના ચરણોમાં વંદન કરીને વાણીને વિરામ કરીએ. બોલો સદગુરુ ભગવાન કી, સદારામ બાપાનો. જય.